એમ અમે ક્યાંક બંદોબસ્તમાં પોલીસ તરીકે જાતા ને આમ ટાઈટ ઊભા રહેતા, કેમ કે ભાજપના માણસો આવે. ઘણા નેતાને મેં પોલીસની નોકરી દરમિયાન પડખેથી જોયા, હાવ નજીકથી જોયા, 2 વાર જોયા, 5 વાર જોયા, 10 વાર જોયા. પછી મને એમ થયું કે આની કરતા તો હું ઘણો ભણેલો ને હોશિયાર માણસ, આ હાવ વગરમાંથી આઈટમ છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની. ચૈતરભાઈ વસાવા છેલ્લા 1.5 મહિનાથી જેલની અંદર છે, એમને જામીન મળતા નથી. જામીન માટે ક્યાંક ને ક્યાંક અરજી કરવામાં આવે ત્યારે આપણે જોયું કે એમની અરજી પણ થતી નથી. એટલે કે સાહેબ, કાં તો મુદ્દત પડી જાય, કાં તો તારીખ ઉપર તારીખ આવે ને એના કારણે ચૈતર વસાવાની મુશ્કેલી દિવસે ને દિવસે વધતી જાય છે ભાઈ. ભલે ધારાસભ્ય હોય પણ એમની મુશ્કેલી સાહેબ દિવસે ને દિવસે વધતી જાય છે અને જો હજુ પણ એ લાંબા સમય સુધી જેલમાં રહેશે તો ચૈતરભાઈ વસાવા પોતાની સત્તા ગુમાવી નાખશે. જે બિલકુલ, બીજું તો કોઈ ડર નથી ભાઈ, પણ પોતાની સત્તા ગુમાવી નાખશે. કેમ કે ચૈતરભાઈ વસાવાનું નામ આખી આદિવાસી સમાજમાં એટલું બધું છે ને ભાઈ કે જેની કોઈ વાત ન કરાય ભાઈ. કેમ કે આદિવાસી સમાજના મસીહા તરીકે એ જાણીતા ચૈતરભાઈ વસાવા, જે સુખ અને દુઃખમાં બધાય લોકોની સાથે રહે છે ભાઈ. અને એ ચૈતર વસાવા કે જે છેલ્લા 1.5 મહિનાથી જેલની અંદર છે. જો કે આદિવાસી સમાજ પણ મેદાને ઉતરી હતી અને આદિવાસી સમાજ મેદાને ઉતરી અને ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટે માટે પૂરેપૂરી કોશિશો પણ કરી હતી, પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ કોશિશો એમની નાકામયાબ રહી. કેમ કે ચૈતરભાઈ વસાવાએ ગુનો કર્યો, ગુનાનું પરિણામ ચૈતર વસાવાને ભોગવવું પડશે. હવે સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવાની નવી તારીખ 11 તારીખ આવી ગઈ, એટલે કે આજે પહેલી તારીખ. હવે 10 દિવસ પછી ચૈતર વસાવાનો ફરી એકવાર ન્યાય થશે, ત્યારે આપણે જોઈશું બધાય લોકો કે શું 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા જેલની અંદર રહેશે કે પછી જેલની બહાર રહેશે કે શું ફરી એકવાર તારીખ પડી જશે, એ જોવું ખૂબ જ મહત્ત્વનું રહેશે. એ તો સાહેબ જ્યારે 11 તારીખ આવશે ત્યારે ખબર પડશે. તમને શું લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.